લઈ લેશું. સૌ પોતપોતાની જગ્યા લઈ લેવા વિનંતી છે. પટેલ કરશે માન્ય ધારાસભ્ય શ્રી. જય શ્રી રામ, જય જય શ્રી રામ. માં જગતજનની, આણંદના કુળદેવી માં અંબા માતાના ચરણોમાં આ
આણંદના ઉમેદવાર મિતેશ પટેલ આજે ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે.
લોકસભા બસ્તરના ઇન્ચાર્જ, ગુજરાત રાજ્યના માજી ઉપમુખ્યમંત્રી શ્રી અને રાજ્યસભાના ધારાસભ્ય માનનીય શ્રી નરહરિભાઈ અમીન આપણને સંબોધશે.
તે પહેલા અંબા આશ્રમ મંદિર ખાતે એક સભાનું આયોજન છે અને ત્યારબાદ રેલી નીકળવાની છે. આપ જોઈ શકો છો જે આ દ્રશ્યો છે તે અંબા આશ્રમ ખાતે જે અત્યારે સભા યોજાઈ રહી છે તેના આ દ્રશ્યો છે. જોઈ શકાય છે કેટલી મોટી સંખ્યામાં અત્યારે જે કાર્યકરો છે, ટેકેદારો છે તે લોકો હાજર છે. આ તમામ લોકો જ્યારે ફોર્મ ભરવા જશે મિતેશ પટેલ ત્યારે તેમની સાથે જશે અને ભવ્ય રોડ શો પણ યોજાશે.
ભારત માતા કી વંદે.
આપણે અહીંયા કેટલાક સ્થાનિક કાર્યકરો છે તે લોકોની સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું કે કેવો ટેકો તે આપી રહ્યા છે.
આણંદ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર
મિત્ર, તમે આવ્યા છો અત્યારે આ રોડ શો અને સભામાં, કેવું વાતાવરણ છે, શું કહેશો?
આદરણીય મિતેશભાઈ,
આણંદ જિલ્લાના લોકસભાના ઉમેદવાર માન્ય મિતેશભાઈ પટેલમાં હજારો સંખ્યામાં કાર્યકરો જ્યારે આણંદ અંબાજીના માતાએ પધાર્યા છે ત્યારે જંગી બહુમતીથી જીતાડવાના સંકલ્પ સાથે બધા આણંદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આવેલા છે અને પાંચ લાખથી વધુ જંગી બહુમતીથી વિજય બનાવવા માટેનો સંકલ્પ સાથે આજે બધા જોડાવાના છે.
સ્ટેજ પર બેઠેલા ભારતીય જનતા પાર્ટીના સંગઠન આગેવાનો, ધારાસભ્યો, ખેડા અને આણંદ જિલ્લાના સ્વામિનારાયણ સંપ્રદાયના સંતશ્રીઓ, આદરણીય મુરબ્બી જસભાઈ સાહેબ, સમગ્ર આણંદ લોકસભામાંથી પધારેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સમર્થકો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો,
કેવું વાતાવરણ લાગે છે? એક બાજુ અમિતભાઈ ક્ષત્રિય ઉમેદવાર અને બીજી બાજુ પટેલ ઉમેદવાર, કેવો જંગ રહેશે?
કોઈ બરોબરી જેવું લાગતું જ નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ અગાઉના દસ વર્ષથી જે વિકાસના કામ કરેલા છે એના જોડે સરખાવવામાં આવે તો કોંગ્રેસ કઈ ચિત્રમાં દેખાતી જ નથી.
ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભાની ચૂંટણીનું મતદાન સાતમી મે ના દિવસે થવાનું. આપણે સૌ જાણીએ છીએ, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ગુજરાતના મતદારોએ
કોંગ્રેસ કઈ ચિત્રમાં દેખાતી નથી તેવું કહેવું છે. મિત્ર, શું કહેશો, કેવું છે આણંદનું વાતાવરણ, શા માટે ભાજપને મત?
છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ એ ભારતીય જનતા પાર્ટીને આપી.
આપણા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ છેવાડાના છેવાડા માનવી સુધી બધી યોજનાઓ આપણી મોકલાવી છે અને તમે વિધવા સહાય જુઓ, ખુલ્લામાં શૌચ કરતી આપણી માતા બહેનો જુઓ, દરેકને આમાંથી મુક્તિ અપાઈ છે અને છેવાડાના છેવાડા માનવી સુધી એમણે દરેક ગ્રાન્ટ અને દરેક વસ્તુ પહોંચાડી છે.
બે હજાર ચોવીસમાં પણ ગુજરાતના છવ્વીસે છવ્વીસ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજયી બનવાના છે. પણ આપણી પાસે જે અપેક્ષા છે, આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ,
માટે જ અને આપણા આણંદના લોકલાયક ધારા સાંસદ શ્રી આપણા મિતેશભાઈ પટેલ ઉર્ફે બકાભાઈ, તેઓ પણ કોરોના કાળમાં સતત પબ્લિક વચ્ચે રહીને પબ્લિકને એમણે માસ્કનું વિતરણ કર્યું છે, ઓક્સિજનના પેલા સિલિન્ડરનું વિતરણ કર્યું, બધું વિતરણ કર્યું છે.
આપણા પ્રદેશના પ્રમુખ સી આર પાટીલની અપેક્ષા છે કે છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો પાંચ લાખ કરતા પણ વધારે મતોથી જીતીએ એ ટાર્ગેટ આપણને
માટે જ એકસો ને દસ ટકા ભારતીય જનતા પાર્ટીના અમારા બકાભાઈ પાંચ લાખ કરતાં વધારે મતોથી વિજયી થશે.
બકાભાઈ વિજય થશે, મિતેશભાઈ વિજય થશે તેવો કાર્યકરોને વિશ્વાસ છે.
આપેલો છે. એ ટાર્ગેટ આપણે પૂરું કરવાનું કામ એ કાર્યકર્તાઓ તરીકે આપણે
અન્ય વ્યક્તિ સાથે વાત કરીશું. કેવો છે માહોલ, શું કહેશો તમે?
જો આપણી પાસે પ્રજા પાસે જવાનું બહુ મોટું ભાથું છે.
માહોલ તો જબરજસ્ત આવેલો છે.
ગુજરાતમાં નરેન્દ્રભાઈ મોદી બે હજારમાં મુખ્યમંત્રી બન્યા,
અત્યારે ગુજરાત રાજ્યની અંદર જે ચૂંટણીઓ થઈ રહી છે અને એમાંય આણંદની લોકસભાની ચૂંટણી જબરજસ્ત થઈ રહી છે.
ત્યારબાદ આનંદીબેન પટેલ,
એની અંદર કોઈને કોઈ પણ જાતનો વિખવાદ નથી, નહીં ક્ષત્રિયનો, નહીં પટેલોનો, બધી જ કોમ એક સાથે કામ કરી રહી છે.
ત્યારબાદ વિજયભાઈ રૂપાણી અને આજ ભૂપેન્દ્રભાઈ પટેલ.
અને આપણા આણંદ જિલ્લાના ઉમેદવાર શ્રી બકાભાઈને એને કે મિતેશભાઈ પટેલને જીતાડવાની સખત ઝુંબેશ ચાલી રહી છે અને સૌથી વધારે વોટથી એ જીતવાના પણ છે.
આ પચીસ વર્ષથી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે જો સૌથી વધારે ચિંતા કરી હોય તો એ ગામડાઓની ચિંતા કરી, ગરીબ લોકોની ચિંતા કરી, આદિવાસી વિસ્તારમાં, પહાડી વિસ્તારમાં, જંગલ વિસ્તારમાં રહેલા જરૂરિયાતમંદ લોકોની ચિંતા કરી.
એના કારણો એટલા જ છે કે આ મોદી સરકારે એટલા બધા લાભ આપેલા છે કે એની કોઈ વાત નથી. તમે જુઓ કે પહેલાના રોડ જુઓ, પહેલાના રસ્તા જુઓ, પહેલાના કલેક્ટર ઓફિસો જુઓ, પહેલાના પોલીસ સ્ટેશનો જુઓ, પહેલાની કચેરીઓ જુઓ, પહેલાના તમે અત્યારના લાભ જુઓ.
આપણે સૌ નસીબદાર છે. ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન બન્યા.
પાછળની સરકારે સિત્તેર વર્ષથી આ જેને જે મળતી ગ્રાન્ટો કે આપવામાં આવેલી જ નથી.
છેલ્લા દસ વર્ષમાં
આજે તમે જુઓ કે એ ગ્રાન્ટોની અંદર આપણે ભાજપ સરકારે ઘેર ઘેર પોતાનો આખી વસ્તીનો વિકાસ કરેલો છે.
આપણા પનોતા પુત્રએ સૌથી વધારે ચિંતા કરી તો આ દેશની, આ રાજ્યની બહેનોની ચિંતા કરી.
આ વિકાસની અંદર ઘરે ઘરે આજે તમે જુઓ કે દસ લાખનું કાર્ડ આપેલું છે.
આપણે સૌ જાણીએ છીએ કે ગામડાઓમાં
એ કાર્ડની અંદર તમે વિચારો કે એક સામાન્ય વ્યક્તિ, આજે મારા જેવો વ્યક્તિ જાય હોસ્પિટલમાં તો મારી પાસે પહેલા રૂપિયા મુકાવે છે ડૉક્ટર, ત્યારે મને એડમિટ કરે છે.
શૌચાલયની વ્યવસ્થા નથી, ગેસની સુવિધાઓ નથી. નરેન્દ્રભાઈ મોદીએ બહેનોની ચિંતા કરીને સમગ્ર દેશમાં અગિયાર કરોડ પાંત્રીસ લાખ
પેલા વ્યક્તિને તરત જ એડમિટ કરી દે છે, તરત જ ઓપરેશન થઈ જાય છે. મારે તો પૈસા મંગાવવા પડે પછી ઓપરેશન થાય. જ્યારે
એટલે એટલે ખૂબ જ વિકાસ થયો છે, લોકોને લાભ મળ્યો છે નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં, તેવું કહેવું છે.
શૌચાલય બનાવવાનું કામ ગુજરાતના પનોતા.
અન્ય દ્રશ્યો બતાવીશ આપને.
ગામડાની બહેનો
અહીંયા જે સભા ચાલે છે આના આ જોઈ શકાય છે કે જે પ્રમાણે અત્યારે અહીંયા પબ્લિક છે, તમે જોઈ શકો છો.
ચૂલો ફૂંકીને રસોઈ બનાવતી હતી, એ ગામડાની બહેનોની ચિંતા કરી
આ કાર્યકરો અને ટેકેદારો છે જે મિતેશભાઈની આ સભામાં ઉમટ્યા છે.
દસ લાખ દસ કરોડ પાંત્રીસ લાખ ગેસના કનેક્શનો આપવાનું કામ એ નરેન્દ્ર મોદીની સરકાર.
સભા પૂર્ણ થયા બાદ રોડ શો થવાનો છે. જોઈ શકાય છે કેટલી મોટી સંખ્યામાં આ ટેકેદારો અને મતદારો અહીંયા આવ્યા છે.
આજે આપણે જાણીએ છીએ
આ એક વિશ્વાસ છે ભાજપનો કે આણંદમાં આ વખતે ચિત્ર કેવું રહેશે.
કે કોંગ્રેસના શાસનમાં ગરીબી હટાવવાના નારા લગાવવામાં આવતા,
જો કે મતદાનના દિવસે કેટલું મતદાન થાય છે અને મતગણતરીના દિવસે કેટલા મતો મતપેટીમાંથી નીકળે છે તે જોવું રસપ્રદ બની રહેશે.
રોટી કપડા મકાનની વાત કરવામાં આવતી હતી. કોંગ્રેસના શાસનમાં ગરીબ
સાથે આજે ઉમેદવાર મિતેશભાઈ પટેલ ફોર્મ ભરવાના છે. આજે તેમની સભા ચાલી રહી છે, વાત કરીશું સીધા સાથે. મિતેશભાઈ, ખૂબ ખૂબ અભિનંદન, ફોર્મ ભરવા જઈ રહ્યા છો, કેવી છે તૈયારી, શું કહેશો?
નમસ્કાર કોંગ્રેસ મિત્રોને. ફોર્મ ભરવા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે આવી રહ્યા છે, એમના નેતૃત્વમાં અમે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી આણંદ જિલ્લાના નેતૃત્વમાં સંગઠનના પ્રમુખ, ધારાસભ્યો સાથે અમે ફોર્મ ભરવા જઈ રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના ગામડેથી સૌ કાર્યકર્તાઓ આવ્યા છે, મતદાતાઓ અને વડીલશ્રીઓ આશીર્વાદ આપવા આવ્યા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દસ વર્ષના શાસનકાળ દરમિયાન દેશની દેશની જનતાને જે એમને રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્ર માટે, હિન્દુ રાષ્ટ્રના માટે જે કામ કર્યા છે એના લીધે સૌ જનતાના દિલમાં આદરણીય પ્રધાનમંત્રી વસેલા. બે હજાર ચૌદ થી બે હજાર ઓગણીસ જ્યારે પાંચ વર્ષના શાસનકાળ દરમિયાન જે રીતનું એમને દેશ માટે કામ કર્યું હતું, બે હજાર ઓગણીસમાં જ્યારે મને એક કાર્યકર્તા તરીકે ટિકિટ આપી હતી, અત્યારે પણ હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને જે કામ કર્યા હતા પાંચ વર્ષના એ દરમિયાન એક લાખ ને અઠ્ઠાણું હજાર મતોથી જ્યારે આ Anand જિલ્લાની સૌ મતદાતાઓએ વડીલ શ્રીમન જીતાડ્યો હતો, ત્યારે ફરીથી દસ વર્ષના જે કામો થયા છે એ તો હજુ ટેલર છે, હજુ તો પિક્ચર બાકી છે. એટલે તમે સમજી શકો છો, આટલા બધા કામો આપ્યા પછી, ગરીબ જનતાના ઘરે ઘરે સુધી પ્રધાનમંત્રી પહોંચ્યા પછી, યોજનાઓ પહોંચાડ્યા પછી પણ હજુ પ્રધાનમંત્રીજી કહેતા હોય આ તો હજુ ટેલર છે, હજુ તો પિક્ચર બાકી છે, તો હજુ તો જનતાને હજુ ઘણું બધું આપવાના છે. જે આપશે એ આપણા ભારત દેશ ઇકોનોમીમાં પણ એકથી ત્રણ નંબર પર પહોંચવા જઈ રહ્યું છે. વિકસિત ભારત જે બનવા જે જઈ રહ્યું છે, સૌ જનતાને જે પ્રમાણેની એમની જરૂર છે દેશની જનતાને, એ પ્રમાણેનો દેશ આદરણીય પ્રધાનમંત્રી બનાવવા જઈ રહ્યા છે. હજુ પણ જે જનતાને જે કામો જોતા હશે એ કામો પરિપૂર્ણ કરીશું. ઘણા બધા કામો કરેલા છે, બોલવા બેસીશ તો ઘણા બધા કામો છે, બહુ કામો કરેલા છે છેલ્લા પાંચ વર્ષમાં, છેલ્લા દસ વર્ષમાં. હજુ પણ જે જરૂરિયાત હશે એ બધા જ કામો પૂર્ણ કરીશું. મને વિશ્વાસ છે ગુજરાત સરકાર અને ભારત સરકાર પર, ડબલ એન્જિન સરકાર પર, કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને સાંસદ જે કામ લઈને જશે બધા જ કામો પૂર્ણ થશે.
મિતેશભાઈ, એક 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 છેલ્લો પ્રશ્ન મિતેશભાઈ, છેલ્લો પ્રશ્ન, અમિતભાઈ ખામ થિયરીથી આગળ વધી રહ્યા છે, શું ફરક પડશે?
ભારતીય જનતા પાર્ટી વિકાસના કામોથી આગળ જાય છે, વિકાસના કામો ગામડે ગામડે લઈ જાય છે, એના લીધે મત આપે છે. એ ખામ થિયરી પતી ગઈ હવે અત્યારે.
આ હતા આણંદના ઉમેદવાર મિતેશભાઈ પટેલ, જેઓનું કહેવું છે કે ચોક્કસથી તેઓએ વિકાસ કર્યો છે, નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં ખૂબ વિકાસ થયો છે અને હજુ પણ જે કામો જરૂરી હશે તે પૂર્ણ થશે તેનું વચન તેઓએ આપ્યું છે. Yogin Darji, NewsCapital, Anand.